મારે તમને બધાને વિનંતી એટલી કરવી કે નદીમાં ક્યારેય કચરું ન નાખવું. આપણી નદીઓ એને આપણે ચોખ્ખી રાખવી, એ આપણું ધન છે. આપણે એને માં કહીએ, ગંગા મૈયા, યમુના મૈયા, તાપી મૈયા, નર્મદા મૈયા, એમાં કચરું ક્યારેય ન નાખવું. ફૂલ બૂલ હોય તો બી એને અગ્નિ સંસ્કાર કરી નાખો, પણ નદીઓમાં ન નાખવું. નદીને ચોખ્ખી રાખવી. સ્વચ્છતા અભિયાનની બહુ જરૂર છે. ખાસ કરીને મારે આજે બધાને કહેવું, જ્યાં ત્યાં કચરું બી ન નાખવું. હા, એક બાજુ ક્યાંય નાખો ઠીક, પણ રોડમાં નાખી જાવ એ સારું નહીં. અને ફાંકી ખાનારાને મારે બે હાથ જોડીને કહેવું, ગમે ત્યાં લબા ન કાઢ્યા કરો તમે. આજે આ જે થૂકવાની, એક તો મારે બધાને એ કહેવું, પહેલાં તો ફાંકી ખાવાનું બંધ કરી દો, ફાંકી ખાવાની જરૂર જ નથી. એક ભાઈ મને કહેતો તો, મને કે સ્વામી તમે અમને ભાઈયું નકરું ફાંકીનું કહો, આ બાયું હોતે ને ખાય છે. મેં કીધું હોય નહીં. મેં કીધું અમારે મેં હજી હોતી એમ કે મને કે અમારા આ બાજુ રિવાજ છે એ કે. એટલે હા, હવે બેનું એ ગલોફા ચડાવ્યા હોય ને પિચકારીઓ મારતી હોય, લાગે કેવું ભાઈ? ખોટા ખર્ચા હું કરવા કરવા, ખોટા રૂપિયા હું કરવા ફાંકીમાં બગાડવા. તમાકુમાં નિકોટિન નામનું ઝેરી તત્વ હોય. જે માણસે કોઈ દી તમાકુ ન ખાધી હોય, તમે એને બે પત્તી તમાકુ ખવડાવજો, એના જ્ઞાનતંતુ કામ કરતા બંધ થઈ જશે અને એ માણસને ચક્કર આવશે. તમે બધા જાણો છો, એના જ્ઞાનતંતુ કામ કરતા બંધ થઈ જશે. એમાં નિકોટિન નામનું ઝેરી તત્વ તમાકુમાં આવે. આપણા આખા શરીરમાં માણસ ગમે એટલો કાળો હોય, પણ એના શરીરમાં દાંત તો ધોળામાં ધોળા હોય, વ્હાઈટ વ્હાઈટ, ગમે એવો કાળો માણસ હોય, પણ એ વ્હાઈટમાં વ્હાઈટ, ધોળામાં ધોળા દાંતને કાળા મશ કરી નાખનારું કોઈ તત્વ હોય તો એ તમાકુ છે. એટલે મારે બધાને વિનંતી કે કોઈએ પણ તંબાકુ ખાવી નહીં, બીડી પીવી નહીં, દારૂ પીવો નહીં, આ બધું આપણે છોડવું, વ્યસન કરવું નહીં. મારે થોડીક તમને એક બે ક્લિપ બતાવું, મને આ વ્યસન મુક્તિમાં ગમે. દશા કેવી થાય તમાકુ માવા ખાનારાની, પછી કેન્સર થાય છે, અને કેન્સરને કારણે જે દુઃખ આવે છે, કેટલાય જુવાનિયાઓને મેં મરતા જોયા છે નાની વયમાં તમાકુ ખાઈ ખાઈ કેન્સર થાય, મોઢા હડે, મોઢા કાપે. આ દશા જો આ બધી આવી. અઠવાડિયે 15 દી એક દિવસ મારે ખબર કાઢવા જવાની થાય, કોકની ને કોકની કેન્સર થયા હોય, મોઢા હડ્યા હોય. એક ભાઈને અહીંયા તો હું ગયેલો તો અમારે હરિભગત જ હતા. હવે છોકરાઓ કે સ્વામી મારા બાપુજી મૃત્યુની અણીએ છે, મરણ પથારીએ, તમે દર્શન દેવા આવો. હું ગયો, અહીંથી મોઢું કાપેલું, એવું હડેલું, જીવડા પડેલા, લાળ પડે હેઠે. અમે જવાના હતા તો એણે બિચારાએ અગરબત્તીઓ કરી રાખેલી, સ્પ્રે છાંટી રાખેલો, પણ તોય આના મોઢામાંથી જે દુર્ગંધ આવતી હતી ને એ ઓલી સુગંધને દબી દેતી હતી. અને મારે પાસે જઈને હાર પહેરાવવો પડે ને એવી દુર્ગંધ આવતી હતી, આમ લાળું પડે માલપા, જીવડા આમ રીતસરના હેઠા પડે.
એ દશા મેં જોઈ. 2-3 દિવસ ગયા, પાછો એ ભાઈનો ફોન આવ્યો, મને કે સ્વામી હવે હાવ શ્વાસ છેલ્લા છે, એકવાર ફરીને. મેં મારા બાલસ્વામીને કીધું, બાલસ્વામી તમે જાઓ, મને મળ્યો આ 3 દી સુધી નાકમાં ગંધ નહોતી ગઈ. પછી મેં કીધું આટલું ગંધાય, ભાઈ વયો જાય, એની પત્ની વિધવા થાય, નાની ઉંમર હોય બિચારી, એને નાના છોકરા હોય, નો હવે બીજે જવાય, એને એવી આમ મત દરિયે એવી દશા એ બાઈની થાય. મારે બધા ભાઈઓને એટલા માટે કહેવું છે કે તમે તમારા માટે નહીં, તમારા બૈરી છોકરા માટે પણ વ્યસન છોડી દેજો. નહીં કાંઈક કાલે તમને માનો દારૂ પીવાથી, માવા ખાવાથી, તમાકુ ખાવાથી, ફાકી બીડી પીવાથી કાંઈ પણ તમને થયું તો એક તો રૂપિયાનો બગાડ થશે, તમારા પત્ની વિધવા થશે, તમારા છોકરાઓ અનાથ થશે, નિરાધાર થશે, અને એને બિચારાને રઝળવું પડશે, એને આજીવિકાના પ્રોબ્લેમ થશે, ધર્મ હચવાવો બહેનોનો મુશ્કેલ પડશે. માટે દયા કરીને હવે તમે એકલા નથી, તમારી નીચે 2-3 માણસ જીવે છે, એટલે તમારે થોડું ધ્યાન રાખવું જોઈએ. આ તમે આ દશા જો આ માણસોની, આ મોઢા કેવા કપાઈ જો તમે, કેન્સર, આના દાંત જો અને માલ પર હૈડ્યું એ તમે જો, હા એક એક ચીજ જો. હા, આ ભાઈને જો આ કેન્સર થયું તમે જો, આ બધી સર્જરી થાય. આવી રીતે એક ભાઈ મને કહેતો, મને કે સ્વામી મારું મોઢું કપાયું, હું કે લગ્નમાં ફંક્શનમાં જાઉં ને બધાની વાહે બેહું. મેં કાં? મને કે આલા મોઢા કપાયેલા હોય ને આમ વાંદરા જેવા લાગતા હોય ને મોર બેન કોકનું પ્રસંગ ન બગાડાય કે આપણે. હા, પછી આમાં આવું કરવું પડે બિચારાને, શું કરે? તમે આ દશા જો બધી, આ મોઢા આવા કાપવા પડે. જો આ મોઢું આખું જુદું કાપ્યું, આ તમે જો હેને, આ તમાકુ ફાકીના પરિણામ છો બધા ભાઈ. મારે બધા મારા ભાઈઓને મારે વિનંતી કરવી, તમે આ ખાવાનું બંધ કરો, આમાં સારું નથી. તમે આ માણાની દશા જુઓ, જો આ થાય ને પછી ખબર પડે ભાઈ. જોયું આ બધાની દશાઓ તમે એક એકની જોશો ને તો તમને ખ્યાલ આવશે કે આની કેવી દશા થાય છે. આ એક બીજો માણસ તમને આજે ઓલું બતાવતો તેનો વિડીયો છે, આ તમે જો,
બહારની ચામડી સાથે બધું કાઢી નાખ્યું છે.
જો આ જો આટલું કાઢી નાખ્યું કે આ બધું આમ જો,
હવે આ ખાડો પડ્યો એમાં પ્લાસ્ટિક સર્જરી.
હેને. એટલે મારે તમને બધાને વિનંતી કરવી છે કે આપણે ક્યારેય માવા, તમાકુ, ફાંકી બહેનો ભાઈઓ કોઈએ ખાવા નહીં. આજ મારે દક્ષિણામાં તમારે કાંઈક દેવું તો પડશે ને, આ મફતમાં હાવ નહીં કથા સંભળાય. એટલે આજ બધા ફાકી ખાતા હોની નિયમ લેજો, ટ્રાય મારો ને વાયો જાય તો હું વાંધો ભાઈ, હે આપણે. હા, કે ભાઈ આજથી ફાકી બંધ, આ દક્ષિણામાં દીધી, બીડી બંધ, શરીર સારું રે આપણું, વ્યસન છોડો. અને કદાચ તમે ન છોડી શકો વ્યસન અને ફાકી ખાવી જ હોય તો પછી મારું એટલું માનજો કે જ્યાં ત્યાં થૂકતા નહીં. તો સ્વચ્છતા અભિયાનનું થોડુંક ધ્યાન રાખજો. રોડ, રસ્તા, લિફ્ટ, દાદરા, જ્યાં ત્યાં થૂકવું નહીં. આ કોઈ એક બાજુ થૂકવું, થૂકદાનીમાં થૂકવું. અને પાનના ગલ્લાવાળા હોય એને મારે વિનંતી કરવી કે એક એક તમારે અહીંયા થૂકદાની રાખવી, એટલે કચરું એમાં નાખે થૂક દે. થોડી સ્વચ્છતા અભિયાનની જરૂર છે આપણા ભારતમાં. એટલે આપણે બધાએ થોડું સ્વચ્છ રહે આપણું આંગણું, આપણું ઘર. બહેનો ભાઈઓ બધાએ આપણું ઘર સ્વચ્છ હોવું જોઈએ. આપણા વસ્ત્ર જો ચોખાઈમાં કેટલું, એક તો મોઢું ચોખ્ખું હોવું જોઈએ. હા, ઘણા ઘણા દાંતણ કરવાની ટેવ નથી, ગંધાણા કરતા હોય મોઢા. એ પાછા આપણા કાન પાસે આવીને વાત કરે, મારે તમને કાનમાં એક વાત કહેવી, ભાઈ તું શેટું રાખ. એટલે દાંત સાફ કરવા, હરખું દાંતણ કરવું, કપડાં ચોખ્ખા રાખવા, ઘર ચોખ્ખું રાખવું, બહેનોએ રસોડું સાફ સૂફ ચોખ્ખું રાખવું. હા, અમુક અમુક મસાલાના ડબ્બા ઉપર અમે જઈને ક્યાંક રસોઈ કરવા, માલપામ ચટણી લેવી ત્યાં અમે એક તો બાવા ગયા હોય ને ચટણીમાં બાવા, હળદરનો ડબલો ખોલી ત્યાં 5-7 અમે ગયા હોય ને એમાં 10-12 બીજા બાવા. આવું હાવ ન હોવું, થોડુંક બધું ચોખ્ખું રાખવું જોઈએ. રસોડું ચોખ્ખું, ઘર ચોખ્ખું, વસ્ત્ર આપણા ચોખ્ખા કપડાં હોવા જોઈએ, થોડુંક શરીરે ચોખ્ખું હોવું જોઈએ. નાહી નાખવું, ઉનાળામાં બહુ એવું હોય ને તો જરા ચોખ્ખું રાખવું, આંગણું ચોખ્ખું રાખવું, આપણા રોડ રસ્તા ચોખ્ખા રાખવા, જ્યાં ત્યાં થૂકવું નહીં. આ અમુક અમુક ઓડી ગાડીમાં જતા હોય, 4 બંગડીવાળી ગાડીમાં, અને આગલો દરવાજો ખોલીને આવો લબ્બો ફોર વ્હીલમાંથી કાઢે ને મને એમ થાય કે આને ઓડીને 3 પૈડાવાળો ટેમ્પો દઈ દેવો જોઈએ આવડા. આ ઓડીને લાયક નથી કે આ આને રોડ ઉપર થૂકતો જાય છે. એક જ થૂકવું જોઈએ, જ્યાં ત્યાં ગંદકી ના કરવી. મારી કથા તો પ્રભુ ભક્તિ જગાડવા, ગુરુ ભક્તિ સાથે સાથે દેશભક્તિ જગાડવા માટે હું આ કથા કરું છું. આપણો દેશ સારો બને આપણા બધાનું કર્તવ્ય. સ્વચ્છતા અભિયાનમાં બધાએ ધ્યાન દેવું. અને ખાસ મારે વાલા ભક્તો કહેવું કે જ્યાં ત્યાં થૂકી ગંદકી ના કરવી, શરીર સારું રહે આપણું, વ્યસન છોડો. અને કદાચ તમે ન છોડી શકો વ્યસન અને ફાકી ખાવી જ હોય તો પછી મારું એટલું માનજો કે જ્યાં ત્યાં થૂકતા નહીં. તો સ્વચ્છતા અભિયાનનું થોડુંક ધ્યાન રાખજો. રોડ, રસ્તા, લિફ્ટ, દાદરા, જ્યાં ત્યાં થૂકવું નહીં. આ કોઈ એક બાજુ થૂકવું, થૂકદાનીમાં થૂકવું. અને પાનના ગલ્લાવાળા હોય એને મારે વિનંતી કરવી કે એક એક તમારે અહીંયા થૂકદાની રાખવી, એટલે કચરું એમાં નાખે થૂક દે. થોડી સ્વચ્છતા અભિયાનની જરૂર છે આપણા ભારતમાં. એટલે આપણે બધાએ થોડું સ્વચ્છ રહે આપણું આંગણું, આપણું ઘર. બહેનો ભાઈઓ બધાએ આપણું ઘર સ્વચ્છ હોવું જોઈએ. આપણા વસ્ત્ર જો ચોખાઈમાં કેટલું, એક તો મોઢું ચોખ્ખું હોવું જોઈએ.
હા, ઘણા ઘણા દાંતણ કરવાની ટેવ નથી, ગંધાણા કરતા હોય મોઢા. એ પાછા આપણા કાન પાસે આવીને વાત કરે, મારે તમને કાનમાં એક વાત કેવી, ભાઈ તું શેટું રાખ. એટલે દાંત સાફ કરવા, હરખું દાંતણ કરવું, કપડાં ચોખ્ખા રાખવા, ઘર ચોખ્ખું રાખવું, બહેનોએ રસોડું સાફ સૂફ ચોખ્ખું રાખવું. હા, અમુક અમુક મસાલાના ડબ્બા ઉપર અમે જઈને ક્યાંક રસોઈ કરવા, માલપામ ચટણી લેવી ત્યાં અમે એક તો બાવા ગયા હોય ને ચટણીમાં બાવા, હળદરનો ડબલો ખોલી ત્યાં 5-7 અમે ગયા હોય ને એમાં 10-12 બીજા બાવા. આવું હાવ ન હોવું, થોડુંક બધું ચોખ્ખું રાખવું જોઈએ. રસોડું ચોખ્ખું, ઘર ચોખ્ખું, વસ્ત્ર આપણા ચોખ્ખા કપડાં હોવા જોઈએ, થોડુંક શરીરે ચોખ્ખું હોવું જોઈએ, નાહી નાખવું, ઉનાળામાં બહુ એવું હોય ને તો જરા ચોખ્ખું રાખવું, આંગણું ચોખ્ખું રાખવું, આપણા રોડ રસ્તા ચોખ્ખા રાખવા, જ્યાં ત્યાં થૂકવું નહીં. આ અમુક અમુક ઓડી ગાડીમાં જતા હોય, 4 બંગડીવાળી ગાડીમાં, અને આગલો દરવાજો ખોલીને આવો લબ્બો ફોર વ્હીલમાંથી કાઢે ને મને એમ થાય કે આને ઓડીને 3 પૈડાવાળો ટેમ્પો દઈ દેવો જોઈએ આવડા. આ ઓડીને લાયક નથી કે આ આને રોડ ઉપર થૂકતો જાય છે. એક જ થૂકવું જોઈએ, જ્યાં ત્યાં ગંદકી ના કરવી. મારી કથા તો પ્રભુ ભક્તિ જગાડવા, ગુરુ ભક્તિ સાથે સાથે દેશભક્તિ જગાડવા માટે હું આ કથા કરું છું. આપણો દેશ સારો બને, આપણા બધાનું કર્તવ્ય. સ્વચ્છતા અભિયાનમાં બધાએ ધ્યાન દેવું. અને ખાસ મારે વાલા ભક્તો કહેવું કે જ્યાં ત્યાં થૂકી ગંદકી ના કરવી.